અને હવે વાત કરીશું વિશ્વ આદિવાસી દિવસ વિશે. બિરસા મુંડાની આજે એકસો પચાસમી જન્મજયંતિ છે, જેને લઈ રાજ્યભરમાં આદિવાસી સમાજના લોકોએ ઉત્સાહભેર ઉજવણી કરી... જેમાં સુરતના માંડવી ખાતે તાપી કિનારે રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી... જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રી કુંવરજી હળપતિ અને બારડોલીના સાંસદ પ્રભુ વસાવા હાજર રહ્યા હતા... તો બીજી તરફ નવસારીના વાંસદામાં બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતીની ઉજવણીનો સમારોહ યોજાયો હતો... જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના દિગ્ગજો હાજર રહ્યા હતા... આ તરફ છોટાઉદેપુરના પાવીજેતપુરના કાલારાણી ખાતે એકલવ્ય કોલેજમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી... જેમાં મંત્રી કુંવરજી બાવળિયા હાજર રહ્યા હતા... આદિવાસી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા... સાથે સરકારના જુદા જુદા લાભાર્થીઓને મંચ પરથી જુદા જુદા લાભોનું વિતરણ પણ કરાયું હતું...
જેમની શહાદત અને અંગ્રેજો સામનો સામે એમના અંગ્રેજોના જુલમ સામે સમગ્ર આદિવાસી સમાજને એક કરીને જે લડત આપી, આજે પણ આદિવાસી સમાજમાં ભગવાન તરીકે એમની કલ્પના થઈ રહી છે. એમને આદિવાસી નાયકોને એક નવો રાહ બતાવ્યો હતો, એટલા માટે એમને યાદ કરી અને જ્યારથી આદરણીય વાજપેયીજીએ આદિજાતિ વિભાગની નવી શરૂઆત કર્યા પછી આદિવાસી સમાજ માટે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ પણ મળતી થઈ છે. મને મને કહેતા આનંદ થાય છે, આદિવાસી સમાજ પણ પોતાને ગૌરવાન્વિત મહેસૂસ કરે છે. ભગવાન બિરસા મુંડાને યાદ કરી સમગ્ર ભારતભરના આદિવાસી સમાજ માટેના એ ભગવાન તરીકે એમને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે.
રાજ્ય સરકાર અને ભારત સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી જે ખાસ કરીને વિદ્યાર્થીઓના જીવનમાં જે ખૂબ સારી કારકિર્દી ઉજ્જવળ સાથે પ્રથમ ક્રમ, બીજો ક્રમ લાવ્યા, એમને પણ સન્માનિત કરવામાં આવ્યા. રાજ્ય સરકારની, ભારત સરકારની યોજનાઓની વિગતો પણ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા માન્ય ધારાસભ્ય અને સૌએ આ મંચ ઉપરથી મૂકી અને જે રીતે રાજ્ય સરકારની, ભારત સરકારની વિવિધ યોજનાઓ છે એના લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓને પણ મંચ ઉપર લાવીને એમને કીટ, પ્રમાણપત્ર એનું પણ વિતરણ કરવામાં આવ્યું. આમ ખૂબ સારી રીતે આજનો આ ભગવાન બિરસા મુંડાનો એકસો પચાસમો જન્મ જયંતિની ઉજવણી સૌની ઉપસ્થિતિમાં કરવામાં આવી.